Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.
મહેમદાબાદના હળદરવાસ તાબે કોઠીપુરા ગામે કોઠીપુરા પ્રાથમિક શાળા પાસે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસની રેતી કોન્ક્રીટની ગ્રાન્ટ પાસ થઈ હતી. લગભગ અઠ્ઠાવન મીટરના રસ્તા પર રેતી કોન્ક્રીટનો રસ્તો બનાવવાનો હતો, પણ જ્યારે અમારી ટીમ રૂબરૂ ગામમાં જોવા પહોંચી ત્યારે રસ્તાની બાજુમાં એક જાણવા જોગ નાનું પાટું માર્યું હતું, જેમાં લખ્યું હતું કે રેતી કોન્ક્રીટની ગ્રાન્ટ, કોઠીપુરા ગામે પ્રાથમિક શાળાના વિસ્તારમાં પેવર બ્લોકનું કામ છે. હવે આપણે એ વિચારવું પડશે કે ગ્રાન્ટ રેતી કોન્ક્રીટની છે કે પેવર બ્લોકનું? અમારી ટીમે જ્યારે એ રસ્તાનું નિરીક્ષણ કર્યું ત્યારે જોવા મળ્યું કે ત્યાં પેવર બ્લોકનું કામ થયેલ હતું, પણ આ જે પેવર બ્લોક લગાવ્યા હતા તેમાં પેવર બ્લોક લગાવી માત્ર રેતી વિખેરી નાખવામાં આવી હતી અને રોડની આજુબાજુમાં રેતી કોન્ક્રીટનો મસાલો લગાવી દેવામાં આવ્યો હતો. જેથી અમે કોઠીપુરા ગામના રહેવાસી દીપકભાઈ પરમાર સાથે વાત કરતા જણાવ્યું હતું કે સરપંચશ્રી અમને કોઈ પણ પ્રકારનો રીતસર જવાબ આલતા નથી. અમે સરપંચ અને તલાટી, મામલતદાર તેમજ વિકાસ અધિકારીઓને આરટીઆઈ દ્વારા આ બાબતે વિગત પણ માંગી હતી, તેથી તેઓએ પણ કોઈ જવાબ આપ્યો નથી.
છે.
આ kothipura kothipura haldarvas,
આ એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવ્યું?
હલદરવાસની નજીક, મહેમદાબાદ તાલુકો.
એટલે મહેમદાબાદ તાલુકો? ઓકે. શું છે રોડની સમસ્યા? તમે જે કહી રહ્યા છો કે ગામમાં રોડના બજેટ પાસ થયું છે, શું છે સમગ્ર વિગત?
સાહેબ, આ મને બે લાખનું કામ આપ્યું છે, એમાં એમને વિભાજન કરી દીધું અને કામની સો સાઠ ટકા ટકાવારી કામ કરી રહ્યા છે.
અચ્છા, કોણે કામ આપ્યું હતું?
એ કામ સર સર કોન્ટ્રાક્ટ આપ્યો, સરપંચે આપ્યો કે પંચાયત આપી રહી કોન્ટ્રાક્ટ.
હમ અચ્છા, આ જે રોડ પાસ થવાનો છે એ કેટલા ફૂટનો રોડ પાસ થવાનો છે એની કઈ વિગત છે તમારી પાસે?
એ સાહેબ, અમે માગવા જઈએ પણ અમને અમારા છોકરાની બારી સભ્ય છે એ પણ મિટિંગમાં બોલાવતા નથી, કશું નહીં, અને કોઈ કામ જણાવતા જ નથી ને એવા ડાયરેક્ટ એમના માટે કામ કરી રહ્યા.
કોણ કોણ નથી બોલાવતું?
સરપંચ શ્રી નહીં મિટિંગમાં બોલાવતા. અત્યાર સુધી મિટિંગો જે પહેલાં પહેલાં પાંચ છ મિટિંગો થઈ એમાં બોલાયા, પછી અમારે બબાલ થઈ તે સરપંચ શ્રી એવું કહે કે તમને દોતી લઈને કાપી નાખીશ, મારા પપ્પાને બોલાવીશ તો મારા પપ્પા તમને કાપી નાખશે.
હમ હમ
એટલે એવા બાઇક ચાલુ કરીને ગયા. પછી અમે ડરી ગયા એટલે સાહેબ મિટિંગમાં અમે જતા નથી.
હમ અચ્છા, આ કેટલા રોડનો રોડ જે પાસ થયો છે એ કયા સિમેન્ટનો, આરસીસીનો હતો કે કઈ રીતનો રોડ પાસ થયો છે?
તો સાહેબ, હું તલાટી કમંત્રીને પૂછવા જતા તલાટી કમંત્રી એવું જણાવ્યું છે કે તમે જો જવું હોય તો જાઓ, તમારું કશું ચાલશે નહીં. અમે સરપંચ તલા સરપંચ અને તલાટી કમંત્રી ડેપ્યુટી અમે કરીશું એ જ થશે, કાકા તમને અમે કોઈ કામ આપવા તૈયાર જ નથી.
અચ્છા, શું કારણ છે, શું કામ નહીં આપવા તૈયાર?
એ કારણ હવે સાહેબ એવા જોણા અને એવા એવા મને કશું કહેતા જ નહીં. ગ્રાન્ટ પૂછવા જવું તો નહીં કહેતા. હવે આ રોડ થતો તો પૂછવા ગયો તલાટી તો કે તમે ગાંધીનગર જાઓ, ગમે તો ગમે તે તમે કરશો તો અમારી જોડે જવાના છે ને, અમે બેઠા છીએ.
અચ્છા, કેટલા ફૂટનો રોડ પાસ થયેલો છે એવું કઈ અંદાજિત છે તમને?
સાહેબ, એ રોડ પાસ થયો, અમે પૂછવા ગયા હતા, અમે મારા બબાલ કરી તલાટી મંત્રી હતા સરપંચશ્રીએ.
તો બી અંદાજિત ખબર છે આશરે કેટલા રોડ બાય કેટલા ફૂટનો છે, કેટલા ઇંચનો છે, પહોળાઈ લંબાઈ કેટલું છે?
હવે એવા એવા જ્યારે બનાવતા હતા મને એમ કહ્યું કે દસ ફૂટ પહોળાઈ બનશે, અને અઠ્ઠાવન મીટર લંબાઈ થશે.
હમ
એટલે જે કોન્ટ્રાક્ટરનો માણસ બનાવવા આવ્યો હતો એ માણસ પણ સાહેબ એવું કહેતો હતો. એટલી માહિતી મારી જોડે કોન્ટ્રાક્ટ મજૂર જોડે પૂછેલી માહિતી છે એટલી.
અચ્છા, શું માંગ છે છેલ્લે આપની?
આપણી માંગ તો સાહેબ આપણી જે અપેક્ષા કામની હ, આ સુરક્ષા દિવાલ માગી હ, એ દિવાલ માટે સુરક્ષા દિવાલ આ ધોવાઈ જાય સાહેબ, પણ એ દિવાલ પણ આપતા નહીં સાહેબ.
હમ
આ જે રેતી નાખવા રેતી નાખી એની જગ્યાએ સિમેન્ટની જગ્યાએ આખી રેતી જ પહોંચરી છે.
હમ
સિમેન્ટ આ વરસાદી મોસમ છે સાહેબ, આ વિકાસ તેમનો થશે, આ રોડ ધોવાઈ જશે.
હમ ક્યારે નાખી હતી રેતી?
આ રોડ બને ત્યારે જ આ બે ત્રણ દિવસ પર જ.
આરટીઆઈ દ્વારા
અમે આઈટીઆઈ માગી, મામલતદાર સાહેબશ્રીને આપી, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને આપી, પણ અમને માહિતી મળી નહીં.
કલેક્ટર, તમે મામલતદારશ્રીને મળવા ગયા હતા તો મામલતદાર દ્વારા શું કહેવામાં આવ્યું?
મામલતદાર સાહેબે પછી કોઈ જવાબ જ નહોતો આપ્યો, અરજીનો જવાબ નહીં આપ્યો કે વિકાસ અધિકારી સાહેબ અરજીનો જવાબ નહીં આપ્યો.
કેટલો સમય થયો?
સમય લગભગ બે એક વર્ષ જેવું થઈ ગયું
અચ્છા, આ પાસ થઈ કેટલો વર્ષ થયો છે? આ રોડ જે બન્યો છે કેટલા કેટલો ટાઈમ થયો?
સાહેબ. એ તો હું માહિતી લેવા જાઉં પણ આપતા જ નથી મને માહિતી. તલાટી કમ મંત્રી નહીં આપતા. હું કે મને વર્ક ઓર્ડર આપો, મારી બાજુ રોડ મંજૂર થયો અને વર્ક ઓર્ડર મને આપતા જ નથી.
અચ્છા, સ્કૂલની બાજુમાં બી આપનું કેવું છે કે સ્કૂલની બાજુમાં બી રોડ કંઈક નીકળી રહ્યો છે, એ કેટલો પાસ થયો છે?
હા, એ સાહેબ એક લાખનો છે.
એ બી એક લાખનો છે.
એ વાત મને જણાવો કે એક લાખનો રોડ એ બની ગયો છે પૂરેપૂરો.
એ બની ગયો છે? પૂરેપૂરો બન્યો છે.
હા, આ રસ્તો અને એ રસ્તો એ જે કામ કર્યું હોય એટલું એ સહયોગ કર્યું હોય.
આ રસ્તો જ બાકી છે. શું માંગ છે છેલ્લે આપની?
સાહેબ, આપણા કેટલા કેટલા ગ્રાન્ટ મંજૂર થઈ છે અને ગ્રાન્ટનું મંજૂર કયા વિસ્તારમાં કામ કેટલું કર્યું એ ગ્રાન્ટનું હમણાં મળવું જોઈએ, માહિતી મળવી જોઈએ.
જેથી લાગી રહ્યું છે કે રસ્તો બનાવ્યો છે તે ફક્ત સરકારને ગુમરાહ તેમજ ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર આચરવા માટે છે. શું સરકાર આવા ભ્રષ્ટાચાર આચરતા અધિકારીઓ ઉપર કોઈ પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું.